નમસ્કાર, જય જવાન જય કિસાન. તમામ ખેડૂત મિત્રો સુધી આજે એક એવી મનની વાત કરવી છે કે જેને અનુસંધાન લઈને આપણા ખેતી માટે કંઈક ને કંઈક અંશે વધુ અસરકારક અને ફાયદાકારક રહે. આ છે કપાસ બીટી cotton, આપણે જેને હાઇબ્રિડ સંકર પ્રકારની પ્રજાતિ કહીએ કે જેની અંદર વિવિધ પ્રકારના ફૂગજન્ય, વિવિધ પ્રકારના બેક્ટેરિયાજન્ય, કાર્સિનોજેનિક જે જે સબસ્ટ્રેન્ટવાળા ઈયળ જીવડા ન આવે તે માટેની બ્રાન્ડ છે બીટી. જ્યારે બીટી આજથી 10 કે 12 વર્ષ પહેલાં આવી ત્યારે આપણને એવું કહીને માર્કેટમાં એન્ટ્રી અપાવી હતી જે તે હાઇબ્રિડ કંપનીઓએ કે આ કપાસના બિયારણ વાવ્યા પછી આની અંદર ઈયળ કે ફૂગ કે પેસ્ટિસાઇડ તમારે છાંટવી નહીં પડે કે ઈયળોને કંટ્રોલ નહીં કરવી પડે. ખુદ એવું બિયારણ છે કે જેની અંદર ઈયળ, ફૂગ કે વિવિધ પ્રકારના રોગ નહીં આવે. પરંતુ અત્યારે થાય છે શું, આપણે 10-10 રાઉન્ડ માર્યા પછી કપાસની અંદર વીઘે 10-10 મણથી ઉપર આપણે વધી નથી શકતા. તો આનું જો કોઈ કારણ હોય તો એ કંઈક ને કંઈક અંશે આપણી થોડી ઘણી સમજ છે, કારણ કે આપણે 5000નો રાઉન્ડ મારીએ કે કદાચ 10,000નો રાઉન્ડ મારીએ, કદાચ 20,000નો રાઉન્ડ મારીએ તમારા જેટલા પાક હોય એની અંદર, પરંતુ તમે જો યોગ્ય રીતે અને સુનિયોજિત રીતે જ્યાં સુધી તમને ખબર નહીં હોય કે એ ઈયળ કે એ રોગ કે ફૂદા કે ફૂગના કારણે છે કે બેક્ટેરિયાના કારણે છે કે કોઈ વાયરસના કારણે. આજે ઘણી વખત જગ્યાએ એવું આપણે સાંભળીએ છીએ કે કપાસના સ્ટોક કર્યા પછી એક વાયરસ છે જેને આપણે ખંજવાળ આવે, શરીરમાં પીડા થઈ જાય અને ગમે તેને નુકસાન કરે, કોઈ મહેમાન આવ્યું હોય અને ભૂલથી કપાસના ઢગલાની આસપાસ જોવા મળે તો આપણે હેરાન થઈ જાય અને એલર્જીની કે કોઈ પણ જાતની તાત્કાલિક રીતની દવા પીવી પડે જેના કારણે એ ખંજવાળ કે એ પીડા શાંત થાય. તો આનું એક કારણ છે એક વાયરસ જે એઝેટોબેક્ટર નામનો કે જે કપાસની અંદર વધુ પડતા રાસાયણિક દવા છાંટવાના કારણે આવે છે. અને આ દવા હું એવું કતઈ નથી કહેતો કે દવા ઓછી કરો, પરંતુ યોગ્ય રીતે યોગ્ય માત્રામાં તમારી આસપાસના ફૂડ ટેસ્ટિંગ, સોઇલ ટેસ્ટિંગ કર્યા બાદ જ છાંટવી જોઈએ. એમાં તો હું સાચમાં હામાં હા જ પુરાવું છું, કારણ કે જો આપણે અનકંટ્રોલ દવાનો ઉપયોગ કરશું તે વધુને વધુ પ્રમાણની અંદર આપણા સભ્ય સમાજની અંદર તમામ પ્રકારના લોકોની અંદર કે જે કપાસ સાથે જોડાયેલા છે આ તમામની અંદર એક કેન્સરજન્ય અને જો ભવિષ્યની અંદર આ વધ્યું તો આ વાયરસ ખૂબ ઘરથી બહાર નીકળીને તમામ જગ્યાએ ફેલાશે અને શરીરની અંદર એવા અનિયંત્રિત ચેન્જીસ આવશે. ખાસ કરીને ઉત્પાદનમાં તો આવે જ છે, એને જ આપણે પરિકલ્પવા અને એને જ આપણે સેટલ કરવા માટે આવી મોંઘા પ્રકારની દવા અને એવું છાંટીએ છીએ. પરંતુ આ દવાનો વધુ પ્રમાણમાં છાંટવા પછી પણ આપણને શું પ્રોડક્ટ મળે છે એ આપણને સૌને ખબર છે. વીઘે 10-10 મણથી ઉપર જતા નથી અને એ 10 મણમાં જ્યારે માર્કેટિંગ યાર્ડમાં લઈ જઈએ ત્યારે આપણા ભાવ કપાય છે આ વાયરસના કારણે, સફેદ ડાઘી, કાળી ડાઘી, પીળી ડાઘીના કારણે.
આ ડાઘી અને આ તમામ રોગના કારણે આપણો ભાવ તો કપાય છે. તો આ રોગના કંટ્રોલ કરવા માટે આપણે પ્રાકૃતિક ખેતી અને ગાય આધારિત જીવામૃત કે આ વિવિધ પ્રકારના જે સબસ્ટ્રેટ પ્રાકૃતિક હતા એ અપનાવવા જ પડશે. થોડા ઘણા વર્ષો બાદ થોડું કડવું છે, એટલે કોઈ ખેડૂત મિત્રોને એવું તો નથી કહેતો કે જે ખેતી કરે છે કે હું નિષ્ણાંત, તમને ખબર નથી પડતી, પરંતુ જે મેં મહેસૂસ કર્યું છે, જે એગ્રીકલ્ચરના સ્પેશિયાલિસ્ટ સાથે વાત કરીને ત્યારબાદ આ એક વિડીયો જારી કર્યો છે કે ખરેખર અનિયંત્રિત પ્રકારની દવાઓના રાઉન્ડ છાંટવાથી ક્યારેય કપાસની અંદર વધુ પ્રોડક્ટ નહીં મળે, પરંતુ જેટલી જરૂરિયાત છે તેટલી જ દવા છાંટવાથી અને જે પ્રકારના પગલાં લેવાથી ખરેખર વીઘે 20-20 મણ કે 25-25 મણનો જે આપણો ટાર્ગેટ કે પાછલા 5 વર્ષથી ક્યાંય પણ જોવા નથી મળ્યો કે 25 મણ વીઘે કોઈને કપાસ ઉતરો હોય. માટે આ વિડીયો બનાવું છું કે કંઈક રીતે ખેડૂતને લાભ થાય, બસ આટલો જ હેતુ છે. તો વિડીયો તમામ ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો અને કપાસની અંદર ખાસ કરીને કઈ રીતે વધુ ઉત્પાદન આવે અને આપણો ખેડૂત મજબૂત બને. આપણા દરેક પગલાંની અંદર ખેડૂતની મજબૂતાઈ ઉપર વધારે જ ભાર આપીએ છીએ, કારણ કે આપણા દેશનો મૂળ અર્થવ્યવસ્થાનો આધાર એ ખેડૂત છે, એ શંકાને સ્થાન નથી. અને ડંકાની ચોટ ઉપર ખેડૂત જ ભારત અને વિશ્વની અર્થવ્યવસ્થાનો મૂળભૂત પાયો છે અને પ્રાથમિક ઉપભોક્તા છે. આભાર, અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન.